અને મહત્વના સમાચાર પર નજર કરીએ તો Surat માં આજે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આમને સામને આવી ગયા અને કલેક્ટર કચેરી ખાતે ભારે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા. મહિલા કોંગી કાર્યકરના કપડાં ફાડ્યા હોવાનો ભાજપના કાર્યકર પર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તો કાર્યકરો વચ્ચેથી બોલાચાલી બાદ સર્જાયેલા ઘર્ષણને ટાળવા પોલીસ દોડી આવી હતી. જોકે ત્યારે પોલીસ અને પાર્ટી કાર્યકરો પણ આમને સામને આવી ગયા હતા. આજે Surat થી ભાજપના ઉમેદવાર દર્શના જરદોશ અને કોંગ્રેસમાંથી અશોક અદવાલ ઉમેદવારી પત્ર ભરવા રોડ શો કરીને કલેક્ટર કચેરી આવી રહ્યા હતા. ત્યારે કલેક્ટર કચેરીએ પહોંચેલા બંને પક્ષોના કાર્યકરો આમને સામને આવતા પોલીસે આવીને મામલો થાળે પાડવો પડ્યો હતો. તો વધુ માહિતી મેળવીશું સંવાદદાતા રાકેશ પાસેથી. રાકેશ, Surat કલેક્ટર કચેરી બહાર કોંગ્રેસ ભાજપના કાર્યકરોમાં ઝપાઝપી સર્જાઈ છે, શું વિગત છે હાલમાં?
જી બિલકુલ, આજરોજ Surat લોકસભા બેઠક પરથી કોંગ્રેસ અને ભાજપના જે બંને ઉમેદવારો છે તે આજે ઉમેદવારી કરવા માટે Surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તે દરમિયાન છે તે બંને પાર્ટીઓના જે સમર્થકો અને કાર્યકરો છે તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. એટલે તે દરમિયાન કોઈ કાકરી ઝાડો થયો હતો અને બંને પક્ષો વચ્ચે સામ સામે છૂટા હાથની મારામારી અને ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. જો કે પોલીસ દ્વારા સમગ્ર મામલાને થાળે પાડવાના અથાગ પ્રયાસ કરવામાં આવ્યા હતા. અડધો કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે વધુ વણસી રહી છે, કારણ કે કોંગ્રેસ આરોપ છે કે જે મહિલા કોર્પોરેટર છે એ મહિલા કોર્પોરેટરને માર મારી અને તેના જે કપડા ફાડી નાખવામાં આવ્યા છે તેવા આરોપ ઘડવામાં આવ્યા છે. જો કે આરોપ કેટલા તથ્યહીન છે તે પોલીસે તપાસનો વિષય બની રહે છે. સમગ્ર ઘટનાના પગલે હાલ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને મામલાને થાળે પાડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ બંને પક્ષો જયારે સામ સામે આવી ગયા છે ત્યારે છૂટા હાથના મારામારીના દ્રશ્યો પણ સર્જાયા છે. પોલીસે મામલાને થાળે પાડવા માટે હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો, પરંતુ જે પરિસ્થિતિ છે તે હજુ બેકાબુ બની છે અને જે મામલાને થાળે પાડવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર કચેરી બહારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Joint police commissioner, DCP, ACB કક્ષાના અધિકારીઓ પણ હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને જે પ્રકારે મામલાને કાબુમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ત્યારે બંને પક્ષો વચ્ચે જે ગરમાગરમીનો માહોલ છે તે વધુ જોવા મળી રહ્યો છે. બંને પક્ષો તરફથી નારેબાજી અને સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. તો એક તરફ કોંગ્રેસ કાર્યકરો દ્વારા ચોકીદાર ચોર એના નારા લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભાજપ દ્વારા કોંગ્રેસીઓ પર પણ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. જો જોતામાં પરિસ્થિતિ હાલ બેકાબુ બનતી જઈ રહી છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે કાબુમાં નથી આવી રહ્યું. અડધો કલાકથી વધુ સમય વીતી ચુક્યો છે. પોલીસનો જે પોલીસ છે તે પરસેવે રેડઝેડ થઈ રહી છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે હાલ બેકાબુ બની છે અને પરિસ્થિતિને થાળે પાડવા માટે પોલીસની વધુ ટીમ હાલ તૈનાત કરી દેવામાં આવી છે. Surat જિલ્લા કલેક્ટર કચેરી બહાર પોલીસનો ચાપતો બંદોબસ્ત હાલ મૂકી દેવામાં આવ્યો છે. જોકે પરિસ્થિતિ કેટલા સમયમાં કાબુમાં આવી શકે તે હાલ કહેવું મુશ્કેલ છે. જી,
રાકેશ, કઈ એવી બાબત હતી જેના કારણે આ ઘર્ષણ સર્જાયું?
સૌપ્રથમ જે પ્રકારે કોંગ્રેસીઓના આરોપ છે કે શરૂઆતના ધોરણે જ્યારે બંને પાર્ટીના ઉમેદવારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને તે દરમિયાન જે ભાજપ અને કોંગ્રેસના સમર્થકો અને કાર્યકરો છે તે પણ આમને સામને આવી ગયા હતા. જોકે તે દરમિયાન જે ભાજપના કાર્યકરો દ્વારા મહિલા કોંગ્રેસીઓને ધક્કામુક્કી કરવામાં આવી હતી અને ધક્કામુક્કી બાદ જ જે પરિસ્થિતિ છે તે વણસી હતી અને તે દરમિયાન બંને પક્ષના છે તે લોકો સામ સામે આવી ગયા હતા અને સામ સામે આવી જવાના કારણે પરિસ્થિતિ જોતજોતામાં વણસી હતી. જી
હાલમાં પોલીસ દ્વારા કેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે પરિસ્થિતિને શાંત પાડવા માટે?
અને હાલ તો જે પ્રકારે કોંગ્રેસ અને ભાજપના જે કાર્યકરો છે તે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. બંને તરફથી પોલીસના જે અધિકારીઓ અને જવાનો તેમજ મહિલા ડીસીપી અધિકારી છે તે બંને પક્ષને છૂટા પાડવાના પ્રયાસ કરી રહી છે, પરંતુ જે પ્રકારે જોતજોતાની અંદર જે કાર્યકરો છે તે જિલ્લા કલેક્ટર કચેરી પાસે આવી રહ્યા છે, જેને પરિસ્થિતિને કાબુ મેળવવાના પણ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. પરંતુ એક તરફથી જયારે મામલો શાંત પડે છે તો બીજી તરફ છે તે મામલો ગરમાઈ રહ્યો છે. જયારે ભાજપના જે કાર્યકરોને શાંત કરવામાં આવે છે ત્યાં બીજી તરફ કોંગ્રેસના કાર્યકરો નારેબાજી અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. એટલે પોલીસ માટે આ પરિસ્થિતિને કાબુમાં લેવી ઘણી મુશ્કેલ બની રહી છે. હાલ જે પરિસ્થિતિની વાત કરવા જઈએ તો બંને પક્ષને છૂટા પાડવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે મામલો તાકીદે શાંત પડે તેની પ્રાથમિકતા પોલીસની રહી છે. જી
ક્યાંક એવી પણ માહિતી છે કે પોલીસ અને અન્ય કાર્યકર્તાઓ સાથે પણ ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. રાકેશ,
જી
પોલીસ અને કાર્યકર્તાઓના ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હોવાની માહિતી છે, શું વિગત છે તેને લઈને?
બિલકુલ અન્વી, જે પ્રકારે જયારે બંને પાર્ટીના જે કાર્યકરો અને સમર્થકો સામ સામે આવી ગયા હતા અને પોલીસે મધ્યસ્થ કરી મામલાને થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે બંને પાર્ટીના જે કાર્યકરો છે તે પોલીસ સાથે પણ ઝપાઝપી કરતા જોવા મળ્યા હતા. જે દ્રશ્યો પણ કેમેરામાં સ્પષ્ટપણે કેદ થયા છે. બીજી તરફ જે પ્રકારે બંને પાર્ટીના આરોપ છે કે પોલીસ એક કોંગ્રેસને સપોર્ટ કરી રહી છે, ત્યાં બીજેપીનો પણ આરોપ છે કે જે એકબીજાને પોલીસ સ્ટેશને સપોર્ટ કરી રહી છે અને છાવરી રહી છે. એટલે બંને પાર્ટીના પક્ષો પોલીસ પર પણ આક્ષેપબાજી કરી રહી છે કે પોલીસ છે તે જે મહિલાઓ ઉપર જે માર મારવામાં આવ્યો છે તેને છાવરી રહી છે. જોકે પોલીસની પ્રથમ જે પ્રાથમિકતા છે તે હાલ મામલાને થાળે પાડવાની છે. બંને પાર્ટીના જે કાર્યકર્તાઓ અને સમર્થકો છે તેને જિલ્લા કલેક્ટર કચેરીથી દૂર લઈ જવામાં આવી રહ્યા છે અને પરિસ્થિતિ જલ્દીથી જલ્દી થાળે પડે તે પોલીસે હાલ કામગીરી કરી છે.
જે રીતનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે મહિલા કોંગી કાર્યકર દ્વારા કે કપડા ફાડ્યા છે ભાજપના કાર્યકરે, તેને લઈને અને કાર્યકર્તાઓનું શું કહેવું છે?
જી બિલકુલ, જે પ્રકારે GSTV ટીમે જે મહિલા ભોગ બનનાર મહિલા કોર્પોરેટર કપિલા પટેલ જોડે વાત કરી હતી, ત્યારે કપિલા પટેલના આક્ષેપ છે કે શાંતિપૂર્ણ રીતે ઉમેદવાર જોડે તેઓ સમર્થકો અને કાર્યકર્તાઓ આવ્યા હતા, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા મહિલા જે કોર્પોરેટર સહિત જે કાર્યકરો છે તેને ધક્કામુક્કી કરવામાં આવ્યા હતા અને ધક્કામુક્કી કર્યા બાદ જે છે તે મહિલા કોર્પોરેટરના કોલરનો ભાગ ફાડી નાખવામાં આવ્યો હતો. અને હાલ જે પરિસ્થિતિની વાત કરવા જઈએ તો પોલીસે પણ આ મહિલા કોર્પોરેટરને સમજાવવાના પ્રયાસ કર્યા છે. જો આમાં કોઈ કસૂરવાર હશે તો ચોક્કસપણે પોલીસ કાર્યવાહી કરશે તેવી બાહેધરી પણ આપવામાં આવી છે. પરંતુ જે પ્રકારે મહિલા કોર્પોરેટર જ્યારે ભોગ બની છે ત્યારે મહિલા કોર્પોરેટરની આંખોમાંથી પણ અશ્રુ વહી રહ્યા છે, ત્યારે પોલીસ જે મહિલા પોલીસ છે તે પણ મહિલા કોર્પોરેટરને સાંત્વના પાઠવી રહી છે. બીજી માહિતી એ પણ પ્રાપ્ત થઈ રહી છે કે મહિલા કોંગ્રેસીઓએ બંગડીઓ પણ ઉછાળી છે, કારણ કે જે પ્રકારે પોલીસ પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે પોલીસ છે તે અન્ય ભાજપ પાર્ટીને છાવરી રહી છે, ત્યારે બીજેપી દ્વારા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે કોંગ્રેસ પાર્ટીને પોલીસ છાવરી રહી છે. પરંતુ હાલ પરિસ્થિતિની વાત કરવા જઈએ તો જે જિલ્લા કલેક્ટર કચેરી બહાર છે, કચેરી છે તે પોલીસ છાવણીમાં હાલ ફેરવાઈ ગયું છે. મહિલા ડીસીપી, જોઈન્ટ પોલીસ કમિશનર તે પણ એસઆરપી સહિતના જે જવાનો છે તેને હાલ કચેરી બહાર તૈનાત કરી દેવામાં આવ્યા છે. મહદઅંશે જે પરિસ્થિતિ છે તે હાલ કાબુમાં આવી ચૂકી છે.
જી, મહદઅંશે પરિસ્થિતિ કાબુમાં આવી છે, પરંતુ પોલીસને લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. અન્ય કેવા પ્રયાસો હાલમાં હાથ ધરાઈ રહ્યા છે?
બિલકુલ અન્વી, જે પ્રકારે જ્યારે પરિસ્થિતિને થાળે પાડવાના પ્રયાસ કરવામાં આવ્યા ત્યારે પોલીસ જોડે પણ જે બંને પાર્ટીના જે કાર્યકરો અને સમર્થકો છે તેના દ્વારા ઝપાઝપી કરવામાં આવી. એટલે ના છૂટકે જ્યારે પરિસ્થિતિને કાબુમાં લેવાની વાત આવી ત્યારે પોલીસે હળવો બળ પ્રયોગ કરવો પડ્યો. જો કે પોલીસે હાલ સમગ્ર જે મામલો છે તે સમજાવટ બાદ થાળે પાડી ચૂક્યો છે અને જે કાર્યકરો અને સમર્થકો છે તેને કચેરીથી દૂર લઈ જવામાં આવ્યા છે. સાથે સાથે જે પ્રકારે આપણે જણાવ્યું કે જિલ્લા કલેક્ટર કચેરી બહાર જે પોલીસ જવાનોને હાલ તૈનાત કરી દેવામાં આવ્યા છે, ત્યારે હવે થોડી ક્ષણોમાં જે ઉમેદવારો છે એ ઉમેદવારો પણ પોતાનું ફોર્મ ભરી અને બહાર આવશે.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે પોલીસ છે તે મામલો થાળે પાડવાની કોશિશ કરી રહી છે, અમુક જે કાર્યકર્તાઓ છે તેને કલેક્ટર કચેરીની થી દૂર લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તો પોલીસને લાઠીચાર્જ કરવાનો પણ ફરજ પડી હતી, કારણ કે મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને પોલીસના કર્મચારીઓ અને જે કાર્યકર્તાઓ છે તેમના વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો આ તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓ, આ તરફ ભાજપના કાર્યકર્તાઓ એકબીજા પર સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને જે મામલો છે વધુ ઉગ્ર બની રહ્યો છે, પરંતુ ધીમે ધીમે મામલો શાંત પડવાની કોશિશ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કલેક્ટર કચેરીનું પટાંગણ છે, કલેક્ટર કચેરી છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે અને સાથે જ જે મહિલા કોંગી કોર્પોરેટર છે તેણે આક્ષેપ કર્યો છે કે તેના કપડાં ફાડવામાં આવ્યા હતા. જે મહિલા કોંગી કોર્પોરેટર કપિલા પટેલ પણ એ અંગે વાત કરી હતી. તો જે રીતે Surat કલેક્ટર કચેરીની બહારના દ્રશ્યો છે, પોલીસ મોટી માત્રામાં તૈનાત જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા મામલો શાંત પડવાની કોશિશ કરવામાં આવી રહી છે. તો મામલો હાલ થાળે પાડ્યો છે, પોલીસ દ્વારા સમગ્ર મામલો શાંત પાડવામાં આવ્યો છે. તો Surat કલેક્ટર કચેરી બહાર જે ઘર્ષણ સર્જાયું હતું તે મામલે પોલીસ એ દરમિયાનગીરી કરીને મામલો શાંત પાડ્યો.